નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને વાર છે રવિવારના રોજ. મિત્રો, આજે એકદમથી ઓચિંતાનો આવકમાં તમે જોઈ શકો છો ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. કાલે મિત્રો આ ગ્રાઉન્ડ આખું ભરેલું હતું. મિત્રો, આજે આ ખાંચામાં અત્યારે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહીએ છીએ આજના બજારમાં. આ મિત્રો, જે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈમાં, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક કરવો મિત્રો. પણ પાંચ પચીસ પચાસ બોક્સ આટલું કોન્ટેક ન કરવો મિત્રો. પાંચ પચીસ બોક્સ જોતા હોય કોઈને તો ગોંડલ યાર્ડમાં રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. અને સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ પણ ચાલુ થશે, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક કરવો મિત્રો. ઓર્ગેનિક કેરી અને કાર્બેટ ફ્રી કેરી મળી જશે મિત્રો. તો અવશ્ય એકવાર સંતોષ કેળા ભંડારની મુલાકાત લેવી મિત્રો પાકલ કેરી માટે. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું હોય તો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના બજાર ભાવ.
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી, સુપર ગીર કંટાળાનો માલ છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી જોઈ શકો, સુપર ક્વોલિટીમાં એ વન ક્વોલિટી છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણું ભાઈ, ગીર કંટાળા ભાઈ.
એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો છો ક્વોલિટી સારી ક્વોલિટી છે મિત્રો. એક હજાર ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે. ગીર કંટાળાનો માલ છે. એક હજાર રૂપિયા, એક હજાર ને પંચોતેર. સાડા તેરસો રૂપિયાના ભાવ છે. ગીર કંટાળાનો માલ છે, સાડા તેરસો રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ નો ઘટે. ગીર કંટાળાનો માલ છે, સાડા તેરસો રૂપિયામાં આ કેરી વેચાણી છે. ગીર કંટાળાનો માલ. ચૌદસો રૂપિયાના ભાવ છે. તે તમે જો આ ગીર કંટાળાનો માલ છે, ચૌદસો રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, એકદમ ક્વોલિટી માલ છે, એકદમ સોલિડ એક્સપોર્ટ ક્વોલિટી માલ છે મિત્રો. ફળની વાત કરીએ તો મિત્રો આ ત્રી ત્રી ત્રિફળ આજુબાજુ ફળ છે પેટીમાં. બારસો રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટીના બારસો રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો. આમાંય ત્રીસ બત્રીસ ફળ છે મિત્રો. સુપર ક્વોલિટીનો માલ છે, બારસો રૂપિયાનો ભાવ.
પપૈયા પપૈયા ભાઈ.
અગિયારસો દસ રાદડિયા.
અગિયારસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના અગિયારસો રૂપિયાના ભાવ છે. સોલિડ માલ છે મિત્રો, અગિયારસો રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીનો માલ છે. અગિયારસો
અગિયારસો રૂપિયા ભાઈ કે હારી કરી. હા, જોઈ લીધું. આ કેરી જોઈ લ્યો, જોઈ લીધી. જમ્બો હે જમ્બો. એ આઠસો, સાડા આઠસો, નવસો એ ગણેશ મગન છસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો લેખા ભાઈ દેવકરણ.
સાડા બારસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના સાડા બારસો રૂપિયાનો ભાવ થયો.
છસો રૂપિયા લેખ બાટવા. નવસો ને પચીસ, નવસો ને પચીસ રૂપિયા ગણેશ ખંભા.
બે ખોખા છસો રૂપિયામાં વેચાણે છે મિત્રો. આ નવસો ને પચીસ રૂપિયામાં વેચાણે છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ સારી ક્વોલિટીનો માલ છે, નવસો ને પચીસ રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો.
આઠસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર, એક હજાર રૂપિયા લેખ ભારત ફ્રૂટ, એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ એક હજાર રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી સારી છે મિત્રો. એક હજાર રૂપિયા પૂરા થયા. બીજો વકલ પણ એક હજાર રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ આ વકલ પણ એક હજાર રૂપિયામાં વેચાણો છે. આ વકલ એક હજાર
સવા આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર, એક હજાર થઈ ગયા પચીસ, એક હજાર ને પચીસ લેખ ખંભા.
એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ એક હજાર ને પચીસ રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે. એક હજાર રૂપિયામાં આ પણ માલ વેચાણો છે.
ગોદિયાનો માલ છે, જોઈ લ્યો. આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો લેખ ખંભાત.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ આ માલ નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો ક્વોલિટી નવસો ને પચાસમાં
પચાસ એ નવસો,
નવસો રૂપિયાના ભાવ છે. આ માલના નવસો રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો આ ક્વોલિટી નવસો રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટી છે. નવસો રૂપિયાના ભાવ છે.
ચારસો, સાડા ચારસો, પાંચસો લેખ ફાડ્યો.
પાંચસો રૂપિયાના ભાવ છે. ધોરિયો છે, પાંચસો રૂપિયાનો ભાવ છે. ધોરિયો કેરી છે મિત્રો.
એક હજાર. હજારમાં થોડી. હાલો, હજાર રૂપિયા ખાલી જમવાના જોઈ લ્યો. એક છે પચાસ, પંચોતેર, અગિયારસો લક્ષ્મીભાઈ.
અગિયારસો રૂપિયાના ભાવ છે. તમે જુઓ આ માલ અગિયારસો રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે. અગિયારસો રૂપિયાનો ભાવ છે.
આઠસો ને પચાસ, સાડા આઠસો રૂપિયા
સાતસો ને પચાસ રૂપિયાના ભાવ છે. જે ઢગલો કરીને વેચાયેલી છે. સો એ સો ફળ સારી ક્વોલિટીના છે એટલે ઢગલો કરીને જ વેચાય છે મિત્રો.
એ પાંચસો રૂપિયા લે કાને.
એ જેમ્બો આવ્યો, જેમ્બો. એક હજાર એક સુરેશ.
એક હજાર રૂપિયા ભાવ છે. આને કહેવાય જેમ્બો કેસર. એક હજાર રૂપિયામાં વેચાણી છે અને કેસરમાં કાંઈ ન ઘટે મિત્રો. પાંચસો ગ્રામ ઉપરનું એક ફળ છે મિત્રો, જેમ્બો ફળ છે મિત્રો. દસ કિલોમાં લગભગ અઢાર ઓગણીસ ફળ છે મિત્રો.
નવસો રૂપિયા લેખભાઈ સુરેશ રાદડિયા. એ બસો રૂપિયા, આઠસો, આઠસો, આઠસો ને પચીસ.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી જો તમે જોઈ શકો, મીડિયમ ફળ છે મિત્રો. સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે.
આઠસો, આઠસો, એક કેસ.
સાતસો રૂપિયાનો ભાવ છે. સાતસો.
આઠસો રૂપિયા લખી દીધી. એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ પીવીઆર.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોતા ક્વોલિટી સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે. સાતસો ને પચીસ. ફાઇનલી મિત્રો, આજના કેસર કેરીના બજાર ભાવ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. અને આજની બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજની બજાર ભાવમાં થોડીક તેજી જોવા મળી હતી મિત્રો. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલ.